કે Revenue વિભાગ ખરેખર છે એ સામાન્ય જનતા માટે શું છે, કે રેવન્યુમાં કઈ કઈ ટાઈપ હોય છે, તો 7/12 છે, 8A છે, ફેરફાર એન્ટ્રી, આ બધાનું મહત્વ શું છે? મારી જમીન છે અને હું તમને કદાચ જમીન આપું છું અને આપણે મૌખિક ચર્ચા થઈ છે અને પછી હું પૈસા લઈને ફરી જાઉં છું, હું તમને જમીન નથી આપતો.
Show. Only on the Nirav Khetani Interview Show.
So welcome friends, આપણે જે રીતે વાત કરી હતી એ મુજબ આપણે એક Revenue માટે ખાસ આખો ઇન્ટરવ્યૂ લઈને આવી ચૂક્યા છીએ અત્યારે. અને આ ઇન્ટરવ્યૂમાં ડિસ્કશન માટે કે જે આપણે એમ કહી શકીએ કે એના એક્સપર્ટ છે, કે જેમને રેવન્યુનું સારું એવું નોલેજ છે, Revenue ખરેખર શું છે એની ડિસ્કસ માટે આપણે રશ્મિ મેડમ પાસે આવી ગયા છીએ. રશ્મિજી શેઠ, કે જે એક્સપર્ટ છે રેવન્યુની અંદર, રેવન્યુને લગતા તમામ કામ એ અત્યારે કરે જ છે અને એના વિશે એમનો ઓપિનિયન શું છે કે Revenue ખરેખર શું છે એ આપણે મેડમ પાસેથી આજે જાણીશું. પણ એની પહેલાં આપણે મેડમ પાસે અત્યારે આવ્યા છીએ તો પહેલાં એ જાણીએ કે મેડમ લો સાથે કઈ રીતે સંકળાયા, કે લોમાં કઈ રીતે આવ્યા. કેમ છો મેડમ?
બસ સરસ.
મેડમ, આપણે પહેલાં ઓડિયન્સને એ કહેશું કે તમે લોમાં કઈ રીતે આવ્યા?
લોમાં હું મારા ફાધરના લીધે આવી. મારા ફાધર અહીંયા રિટાયર્ડ એડિશનલ કલેક્ટર હતા રાજકોટમાં. પછી રિટાયર થઈ એમને લોની પ્રેક્ટિસ ચાલુ કરી, ખાલી Revenue લોની જ. અને એમની સાથે પછી મેં લોનું સ્ટડી કરીને એમની ઓફિસ જોઈન કરી લીધી.
ઓકે. હવે જનરલી Revenue છે મેડમ, તો પબ્લિકને ખરેખર Revenue એટલે કે ભાઈ ખાલી જમીન એમ કે ખ્યાલ નથી એમ, તો થોડુંક એનું બ્રીફ વિસ્તારથી.
Revenue, હા, Revenue એટલે ખાલી જમીન નહીં, જમીનને લગતા ઘણા પ્રશ્નોનો એમાં સમાવેશ થાય છે. એટલે રિલેટેડ જમીનની સાથે જ રહે છે. જમીનને લગતા તમામ પ્રશ્નો, જમીનના સત્તા પ્રકારો છે, જમીન કોઈએ પચાવી પાડી હોય, સરકારી જમીનના દબાણો હોય, એવા અનેક પ્રશ્ન હોય છે. એ બધા જ પ્રશ્નોનો સમાવેશ Revenue એટલે લેન્ડ Revenue કોડ અન્વયે થતો હોય છે. અને એની સાથે બીજા 28 કાયદાઓ Revenue કોડ સાથે સંકળાયેલા હોય છે. એ બધાનો પણ પ્રશ્ન પ્રમાણે ક્યારેક ક્યારેક એમાંથી પણ લોકોને ન્યાય મળતો હોય છે.
ઓકે. અને જે નોર્મલ પબ્લિક છે એના માટે Revenue વિભાગ છે એ શું એમ કરે છે, કે Revenue વિભાગ ખરેખર છે એ સામાન્ય જનતા માટે શું છે?
સામાન્ય જનતા માટે આપણે જે મકાનમાં રહેતા હોય, આપણી પાસે જે પણ કોઈ પ્રોપર્ટી હોય, એ બધી પ્રોપર્ટીનું રેકર્ડ Revenue રાહે રાખવામાં આવતું હોય છે મામલતદાર ઓફિસમાં. આજકાલ હવે અમુક રેકર્ડ ઈ ધરા કેન્દ્રમાં હોય છે. શહેરી વિસ્તાર હોય તો એનું રેકર્ડ સિટી સર્વેમાં હોય છે. એટલે કોઈ તમારી પ્રોપર્ટી એમને બારોબાર પચાવી પાડી શકતું નથી. તમે જે દસ્તાવેજો નોંધાવો, રજિસ્ટર્ડ સાટાખત કરાવો, એ બધી વસ્તુની નોંધ તમે સિટી સર્વે વિસ્તાર છે અથવા તો ગ્રામ્ય વિસ્તાર હોય તો તલાટી શ્રી પાસે ઈ ધરા કેન્દ્ર મારફતે આજકાલ થતું હોય છે.
યસ, તમે થોડુંક હમણાં જણાવ્યું સ્ટાર્ટિંગમાં કે જે મુજબ કે Revenue માં કઈ કઈ ટાઈપ હોય છે, તો Revenue ની અંદર કઈ કઈ વસ્તુનો સમાવેશ થઈ જાય છે?
Revenue અંદર
ડિટેલમાં આપણે જઈએ તો જમીન, મકાન, વારસાઈ, કેટલી વસ્તુ આવે એમ Revenue માં?
Revenue ની અંદર મુખ્યત્વે જમીન, એની ઉપર બાંધેલા મકાન હોય, એની ઉપર આપણી પાસે જમીન ઉપર સરકાર આકારણી લેતી હોય એને મહેસૂલ કહેવામાં આવે. જે પ્રકારની જમીન હોય એ પ્રમાણે મહેસૂલ ઓછું વધારે હોય. ખેતીની જમીનનું મહેસૂલ સૌથી ઓછું હોય છે.
ઓકે.
ઘરનું એનાથી થોડું વધારે હોય, ઔદ્યોગિક જમીનનું સૌથી વધારે હોય, વાણિજ્યનું હોય એ અલગ રીતે હોય. પછી જ્યારે જ્યારે એ સિવાય એનો રેકોર્ડ જેમ મેં કીધું એ રીતે રાખતા હોય છે. તમારે જ્યારે એક પાર્ટ વ્યક્તિએ બીજા વ્યક્તિને વેચાણ દસ્તાવેજ કરવા હોય તો સબ રજિસ્ટ્રાર ઓફિસો હોય છે, ત્યાં જઈને તમે તમારા દસ્તાવેજ નોંધાવી શકો છો. પરિવારની અંદર અંદર તમે જ્યારે ગિફ્ટ did કરતા હો છો, પરિવારના સભ્યોને જમીનની લે વેચ કરવી હોય એ પણ થતું હોય છે.
બરોબર.
કૌટુંબિક વહેંચણી કરવાની હોય એ પણ સબ રજિસ્ટ્રાર ઓફિસે થતી હોય છે. પછી પહેલાં લગ્ન નોંધણી કરવામાં આવતી હતી, હવે એ મ્યુનિસિપલ ઓફિસમાં થાય છે.
બરોબર. હવે જનરલી પબ્લિકમાં ખેતીવાડી છે તો ખેતીવાડીની જમીનના ડોક્યુમેન્ટ્સ અલગ રહેતા હોય છે. જે આપણે શહેરી વિકાસની વાત કરી કે મકાનના બાંધકામ છે, બિલ્ડિંગ છે, કન્સ્ટ્રક્શન, બધી વસ્તુના ડોક્યુમેન્ટ કંઈક કંઈક અલગ રહેતા હોય છે. તો એના ઉપર આપણે કંઈ પ્રકાશ પાડી શકીએ કે ભાઈ આ 7/12 છે, 8A છે, ફેરફાર એન્ટ્રી, આ બધાનું મહત્વ શું છે, એ બધું શું છે?
Revenue માં ગામ નમૂના નંબર 1થી 18 હોય છે.
બરોબર.
એમાં મુખ્યત્વે 7/12 હોય છે. 7 અને 12 નંબર એ બેમાં ખેતીની જમીન, એટલે કે ખેતીની જમીન હોય એની પૂરેપૂરી વિગત આપેલી હોય છે. જે ખેતીની જમીન હોય એમના ખેડૂતનું નામ, એનો સર્વે નંબર, ગામનું નામ, જિલ્લાનું નામ, પછી એમાં તમે જે પાક લેતા હો વર્ષવાર એની વિગત હોય છે, કયા ખેડૂતે પાક લીધો એની વિગત હોય છે, કુલ જમીનનું ક્ષેત્રફળ કેટલું છે, ક્યારેય કોઈ પણ કેસ ચાલ્યા હોય જમીન ઉપર, નવી શરતની હોય કે જૂની શરતની, શરત ભંગના, તો એની નોંધો એમાં લેવાતી હોય છે, એની વિગત એ તમને એમાં મળે.
બરોબર. હમ.
અને ખેતી કયા પ્રકારની એમાં થઈ રહી છે, એટલે કે બાગાયત, પિયત. બાગાયત હોય એટલે હોય એટલે કાં કૂવાથી ખેતી થતી હોય અથવા કેનાલથી આવતું હોય, એ જમીનને બાગાયત.
હમ.
બાગાયત એટલે કે આખું વર્ષ એમાં પાક લઈ શકાય, ત્રણે ત્રણ પાક.
હમ. બરોબર.
અને જીરાયત, જીરાયત એટલે સૂકી પ્રકારની જમીન, એટલે એમાં પાણીના સ્ત્રોતનું બીજું કોઈ સાધન ન હોય વરસાદ સિવાય.
વરસાદ સિવાય, બરોબર.
આ બે મુખ્ય હોય છે. અને એક ક્યારી કહેવાતી, એટલે ક્યારીના રૂપમાં જે થતું હોય વચ્ચે વચ્ચે જે જગ્યા હોય એમાં એ ક્યારી ટાઈપની ખેતી કહેવાય.
થતું, હા, એમાં વાવતર થતું હોય.
પણ મુખ્યત્વે બાગાયત અને જીરાયત હોય છે.
હમ. હમ.
બાગાયત જમીન હોય તો તમે 1 એકર સુધીની મિનિમમ મર્યાદામાં લઈ શકો, અને જીરાયત હોય તો ઓછામાં ઓછી 2 એકર જમીન તમારે રાખવી પડે.
આમાં ને આમાં એક પ્રશ્ન છે બીજો. ઘણીવાર આવું જમીનની અંદર થતું જોવાય મળ્યું છે ને ઘણા એવા કેસ પણ પાસ્ટમાં થયેલા છે કે દસ્તાવેજ છે એ જ ખોટા હોય છે કે ખોટા બનાવ્યા હોય છે, તો એના ઉપર એને આગળ જતા શું લાગુ પડે? એમ કે લેન્ડ ગ્રેબિંગ એ અત્યારે બહુ ચર્ચામાં છે કે 20-30 વર્ષથી કોઈ પાર્ટી છે જેની જમીન છે ને એ અવેલેબલ નથી ત્યાં ને એની જમીન ઉપર કાંઈ બીજું કામ ચાલતું હોય, તો આના ઉપર કઈ ટાઈપના કેસ થતા હોય? જનરલ પબ્લિકને આપણે શું કહી શકીએ કે આના કોઈની જમીન છે ને એ અહીંયા છે નહીં વ્યક્તિ, એ ક્યાંય બીજે વયો ગયો છે ને એ પાછો આવ્યો અને એને ખબર પડી કે એની જમીન ઉપર કોઈ આવીને બેસી ગયું છે અને ધંધો ચલાવે છે, ત્યાં કોમર્શિયલ કામ કરે છે અને પૈસા કમાય છે, તો એ વ્યક્તિ એમાંથી કઈ રાઇટ્સ માગી શકે?
સિવિલ રાહે પણ રાઇટ્સ માંગી શકે અને દબાણ ખાલી કરવા એક તો વ્યક્તિગત રિક્વેસ્ટ કરે ને એ વયા જાય તો ઠીક છે, નહીં તો સિવિલ રાહનો એક ઓપ્શન હતો. આજકાલ સરકારે જે લેન્ડ ગ્રેબિંગનો કાયદો કર્યો છે એ પ્રાઇવેટ જમીનનું એટલે ખાનગી જમીનદાર માલિકોને માટે આશીર્વાદરૂપ છે, પણ એનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ, ખોટી રીતે ઉપયોગ ન કરવો જોઈએ. એનું મુખ્ય તત્વ એ છે કે તમે જ્યારે જમીનની માલિકી તમારી હોય અને તમારી પરમિશન વગર, એટલે કે તમે કોઈ પણ રીતે ભાડા કરારથી કે બીજા કોઈ પણ રીતે એને એક બે દિવસના વપરાશના કે કોઈ પણ કરારથી એને રૂપાંતરિત ન કરેલી હોવી જોઈએ એનામાં, કે તમે એને હા પાડી હોય કે જમીનનો કબજો તને હું એક મહિનો વાપરવા દઈશ કે 11 મહિનાનો ભાડા કરાર કર્યો હોય તો એ ભાડુઆતનો કબજો એટલે ભાડેથી રાખનાર વપરાશકર્તાનો કબજો કાયદેસર ગણાય, તો એ ગેરકાયદેસર કબજો નથી. જમીન માલિકની સંપૂર્ણ એટલે સંપૂર્ણ 100% પરમિશન વગર અને એની જાણ બહાર એની જમીનમાં જ્યારે વ્યક્તિએ પ્રવેશ કર્યો હોય ત્યારે જ તમે લેન્ડ ગ્રેબિંગ કાયદાનો ઉપયોગ કરી શકો છો, એ સિવાય નહીં. એટલે લોકોમાં ઘણી વખત એવું હોય છે મિસઅન્ડરસ્ટેન્ડિંગ, ભાડા કરારમાં એ લોકો લેન્ડ ગ્રેબિંગ કરે, પછી લેન્ડ ગ્રેબિંગમાં હારી જાય, કેમ કે પુરવાર જ નથી કરી શકતા કે કબજો ખરેખર ઓલાએ બળજબરીથી લઈ લીધો છે એમ.
એક મેં જોયેલું છે. એક મેં જોયેલું છે લાઈવ, એક રિઝલ્ટ જોયેલું છે કે એ જગ્યા જે હતી, આપણે ડિટેલ્સમાં તો નહીં નામ કે કંઈ લઈ શકીએ વિડીયોમાં, પણ એ જગ્યા જે છે એ જગ્યા ઉપર આશરે 30 વર્ષથી જમીન કબજામાં, જે પાર્ટી એનઆરઆઈ છે, પાર્ટી બારે છે, વિદેશ છે, અને પાર્ટી હમણાં 2024માં રાજકોટ આવી, રાજકોટની જ બાબત છે, અને પાર્ટીને ખબર પડી કે મારી જમીન ઉપર તો ખાણીપીણીનો ધંધો ચાલુ થઈ ગયો છે, આખું બાંધકામ કરી અને રેસ્ટોરન્ટ ચાલતું હતું, તો એને કેસ કર્યો. કેસમાં સફળતા મળી, એક વર્ષ જેવો ટાઈમ લાગ્યો, સફળતા મળી અને એવો પણ ડિસિઝન મળ્યો એના કેસમાં કે જેટલા વર્ષથી ત્યાં ધંધો ચલાવે છે એટલા વર્ષના પ્રોફિટ તરીકે એના પણ પૈસા એને દેવાના અને જમીન પણ ખાલી કરવાની. તો એ પણ આવતું હોય છે આમાં?
એ એટલામાં એને જે એનઆરઆઈ હતા, એટલે એનું વ્યક્તિનું એનઆરઆઈ સ્ટેટસ થયું, એટલે એને એનઆરઆઈ પ્રોપર્ટીઝ એક્ટ અન્વયે એના લાભો પણ સાથે મળ્યા હોય. અને એને ખાલી લેન્ડ ગ્રેબિંગ જ નહીં કર્યું હોય, પણ સિવિલ રાહે પણ દાદ માંગી હશે. કદાચ એવું બને, મને આખા કેસની ખબર નથી, પણ એનઆરઆઈ પ્રોપર્ટીઝ એક્ટ અન્વયે પણ એને વધારે લાભ મળતા હોય છે.
ના, એટલે જનરલ મેં તમને જે મને ત્યાંથી ટૂંકમાં મળ્યું છે જાણવા, એ મેં તમને કીધું કે ભાઈ, આટલા વર્ષ સુધી એને કોમર્શિયલ યુઝ કર્યો છે, ત્યાંથી અર્નિંગ કર્યું છે, તો આજે જજ સાહેબે એવો પણ ડિસિઝન આપ્યો કે એનો ભાગ પણ એને આટલો વર્ષે આટલા પર્સન્ટ, એક વર્ષના આટલા પર્સન્ટ લેખે આટલા રૂપિયા દર વર્ષના દેવા પડશે 20 વર્ષ લેખે, અને જમીન પણ ખાલી કરવી પડશે ઊભા ઊભ.
આપવો જોઈએ, એને ચૂકવવા પડે, કેમ કે એનો એક સિવિલ રાઇટ થયો. જે વ્યક્તિએ ગેરકાયદેસર કબજો કરીને કમાણો, પણ જમીન તો આ વ્યક્તિની હતી, એનઆરઆઈ જે તે વ્યક્તિની, એટલે એનો સિવિલ રાઇટ તો થયો.
હા, યસ,
એ જમીનમાંથી એને એ કમાણી કરી છે,
હા, એટલે એના શેર તરીકે આજે એને
એટલે એના શેર તરીકે અને દંડ જે કયો તે
દંડ બંને થઈ શકે. તો આ ટાઈપના પણ જજમેન્ટ મળી શકે છે, આવી શકે છે.
આવી શકે, આવી શકે.
અને
એનઆરઆઈને એનઆરઆઈ પ્રોપર્ટીઝ એક્ટ લાગુ પડે, એટલે એને અન્વયે એને ઘણા લાભ મળતા હોય છે.
ઓકે ઓકે. હવે જનરલી મેડમ, પબ્લિક ઘણી બધી વસ્તુઓ ચૂકી જતી હોય છે ધ્યાન દેવામાં, કે ક્યારેક એની પ્રોપર્ટી છે એના નામની અંદર એને ફેરફાર કંઈક પછીથી કર્યા હોય ને પ્રોપર્ટીમાં ન કર્યા હોય, કે જાણે એક્ઝામ્પલ લઈ કે મારું નામ અત્યારે અલગ છે, મેં એક પ્રોપર્ટી લીધી ને આજથી 25 વર્ષ પછી કાયદાકીય નામ મેં અલગ રાખ્યું છે, મેં બદલી નાખ્યું છે અને પ્રોપર્ટીમાં મારું જૂનું નામ છે. તો એક તો થયો નામનો ફેરફાર, બીજો થયો દસ્તાવેજની અંદર ફેમિલીના નામ અલગ છે અને જે વારસદારો છે એની ડિટેલ્સ અલગ છે. કે અત્યારે ફેમિલીમાં એવું છે કે જે આ મારા સન છે અને મારી ડોટર છે, બે જણા એને દર્શાવ્યા છે, પણ આગળ જતા એનું ફેમિલી વિસ્તાર થયું ત્યારે એને નામ નહોતું નાખ્યું અને હવે એ વ્યક્તિ હયાત નથી.
વારસદાર. જો વેચાણ દસ્તાવેજથી આપણે જમીન ખરીદીએ, બરાબર, ત્યારે આપણે માની લ્યો કે માતા પિતા અને એક દીકરો હોય તો એ ત્રણેયના નામે એને જમીન લીધી.
બરોબર.
પછી એના કુટુંબનો વિસ્તાર થયો અને બીજા બે દીકરા કે દીકરી કે જે પણ કંઈ આવ્યું, અને 25 વર્ષ પછી જમીન વેચવા જાય છે, તો જે ત્રણના નામે જમીન લીધી છે એ જ એના મૂળ માલિક રહેશે.
હા, ઓકે.
પણ એ ત્રણમાંથી કોઈ ગુજરી ગયું હોય તો વારસ દરજ્જા બે છે એ એમાં આવી જાય.
તો એ પછી જે બે વ્યક્તિ છે,
પાછળથી વિસ્તાર થયો, હા, પણ જો વારસાઈ હોય, ફેમિલી વારસાઈ હોય, એ સમયે જે તે સમયે વારસાઈ એન્ટ્રી પડાવો કે વારસાઈ સર્ટિફિકેટ આપ મેળવો, તે સમયે જે ફેમિલી હોય એ જ આવવાનું છે.
પછી એમાં વિસ્તાર થાય તો પછી તો એ કૌટુંબનો એકદમ અંગત પ્રશ્ન થયો. એ લોકોએ અંદરો અંદર સમજૂતી કરીને જે નવા સભ્યો ઉમેરાણા હોય એના નામે પ્રોપર્ટી કરી શકે.
અને ઘણીવાર
ગિફ્ટ did અથવા વેચાણ દસ્તાવેજ જે રીતે અથવા કૌટુંબિક વેચણીથી.
બરોબર. અને ઘણીવાર એવું પણ જોવા મળ્યું છે કે મૌખિક ચર્ચા થઈ ગઈ હોય છે કે ભાઈ, હું તમને અત્યારે આ મારે મકાન વેચવું છે, હું તમને આટલા રૂપિયા આપું છું અને પછી હું તમને આટલા રૂપિયા આપીશ, એમાં તમે મને આ ડોક્યુમેન્ટ આપજો કે આ બનાવી આપજો. આવી મૌખિક ચર્ચાથી ઘણીવાર થતા હોય છે અમુક જે આપણે વાત કરીએ કરારો થતા હોય છે જે ખાલી મૌખિક થતા હોય છે.
કરારો.
તો એ વસ્તુમાં પછી કોઈ સાથે અન્યાય થાય કે આજે મારી જમીન છે અને હું તમને કદાચ જમીન આપું છું અને આપણે મૌખિક ચર્ચા થઈ છે અને પછી હું પૈસા લઈને ફરી જાઉં છું, હું તમને જમીન નથી આપતો.
એ તમારે જ્યારે પણ મૌખિક ચર્ચા અનુસાર તમે થાય પહેલાં તમારી બંને પક્ષકારો વચ્ચે, પછી જ્યારે એક પક્ષકાર બીજા પક્ષકારને પૈસા દેવા આવે ત્યારે નોટરાઇઝ અથવા તો ચેકથી પૈસા આપવા. સાવ એમનામ રોકડ કેશ ન આપવું. રોકડ કેશ આપો અને પછી વ્યક્તિ ફરી જાય તો એ 420નો કામ તત્વ આવી જાય એમાં.
રોકડનો વ્યવહાર ન કરો. Revenue ના કામ છે જે કાંઈ દસ્તાવેજનું છે, જમીનનું છે, મકાન, તો આ બધા કામો છે એ વ્યક્તિ એમ વિચારતો હોય કે ભાઈ હું જાતે જ કરી લઉં કે હું જાતે જઈ આવીશ, આમાં તો ક્યાં છે. તો આમાં પર્ટિક્યુલર Revenue Lawyer જે છે, જે Revenue નું કામ જ કરતો હોય, એવા નિષ્ણાંતની જરૂર શું કામ છે Revenue માટે?
તમે સબ રજિસ્ટ્રાર ઓફિસે જાશો, દસ્તાવેજ જાતે કરાવો, કદાચ બે સાક્ષી લઈને જાશો, થઈ જશે, બરાબર? તો સબ રજિસ્ટ્રારની ઝોનિંગ ઓફિસો છે, એ કયા ઝોનમાં જઈને રજીસ્ટર કરાવવું સૌથી પહેલાં તો ત્યાં જરૂર પડશે.
બરોબર છે.
એની જંત્રી નક્કી કરવા માટે તમારે લોયરની જરૂર પડશે અથવા સબ રજિસ્ટ્રાર એ કહેશે.
જરૂર પડશે.
પણ કઈ રીતે તમે એને સબ રજિસ્ટ્રારને જ્યારે સિટી સર્વે, ટીપી નંબર બધું જ પ્રોવાઈડ કરશો ત્યારે એ તમને જોઈ દેશે.
બરોબર છે.
ગણતરી તો એ તમે જ્યારે દસ્તાવેજ કરાવવા જશો ત્યારે કરશે. દસ્તાવેજનું લેખન કઈ રીતે કરશો? આપણે જે ગુજરાતમાં ચાલી આવે છે દસ્તાવેજ લેખન, એ કઈ રીતે કરીને આપશો રજિસ્ટ્રારને? એ બધા જ માટે તમારે જરૂર પડશે. ગરવીની સાઇટ છે, બરાબર, એમાં લગભગ 5થી 6 પાના હોય છે. એ આખી સાઇટનો તમારે અભ્યાસ કરવો પડશે. પછી તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરશો, એમાં તમે ક્યાંય ભૂલ રાખશો, એ ભૂલ તમારા દસ્તાવેજમાં એમનેમ ચાલુ રહેશે.
તો એ અને એક
ચલણમાં ભૂલ હશે, જે તમે ચલણમાં રાખ્યું હશે કે એમ સર્વે નંબર 36 છે, તો એ 36નો જ દસ્તાવેજ રજીસ્ટર થશે, 37નો નહીં થાય.
જેને કારણે મોટી ભૂલ થઈ શકે.
ઘણી જ નાની નાની ટેકનિકલ બાબતો હોય છે. હું એમ નથી કહેતી કે વ્યક્તિગત પોતે ન જઈને કરી શકે, કરી શકે, પણ નાની નાની કાનૂની જે ધ્યાન આપણે રાખવાનું હોય છે બાબતોનું, એ ધ્યાન ઘણા લોકો ચૂકી જતા હોય છે.
હા. હા. હમ હમ
જ્યારે તમે કરોડો ને લાખો રૂપિયાની પ્રોપર્ટી લેતા હો ત્યારે વકીલની ફી સામે ન જોવાય,
હા, ન જવાય, બરાબર, સાચી વાત છે. જે ટૂંકમાં જેની એક્સપર્ટીઝ છે, જેનો વિષય છે, એની પાસે કામ કરાવવું યોગ્ય રહે અને તમારું કામ વ્યવસ્થિત, ઝડપી ને સરળતાથી પતી જાય છે.
પતી જાય અને ચોક્કસ પતે.
બરોબર. મેડમ, એક ક્વેશ્ચન એવો હતો ખાસ તો કે એક ફિમેલ તરીકે, લેડીઝ લોયર તરીકે એમ તમારું જર્ની છે તો કેવી રહીને આગળ જતા યુથમાં એમ ફિમેલે લો ફિલ્ડ પસંદ કરવું જોઈએ, એમાં આગળ વધવું જોઈએ? વધવું તો તમે Revenue માં છો તો Revenue માં આગળ વધાય કે કોઈ બીજા ફિલ્ડમાં વધાય? ફિમેલ કેન્ડિડેટ્સ માટે જ કહું છું ખાસ કરીને કે ફિમેલ તરીકે લો ફિલ્ડમાં આગળ વધાય, જનરલ ક્વેશ્ચન છે.
ફિમેલ કેન્ડિડેટ તરીકે જો લો ફિલ્ડમાં આગળ વધવું હોય તો એક તો તમારી વાકશુદ્ધિ સરસ હોવી જોઈએ, વાચાળતા તમારામાં એ ક્ષમતા હોવી જોઈએ કે તમે તમારા ક્લાયન્ટ વતી જે કહેવા માંગો છો એ તમારે જજ હશે કે સબ રજિસ્ટ્રાર છે કે ગમે તે છે, સામેવાળી વ્યક્તિ તો રહેવાની જ, કોઈ અધિકારી રહેવાનો, Revenue અધિકારી, એને તમારી વાત તમે સ્પષ્ટ કાનૂની રીતે સમજાવી શકવાને સમર્થ હો તો જ વકીલાતના વ્યવસાયમાં અવાય, ફિમેલ અથવા મેલ.
હમ હા હા, યસ. હમ હમ બરોબર.
અને અતિશય વાંચન જરૂરી છે, રોજનું 2 થી 3 કલાક, એટલે એટલો સમય આપી શકશો, પ્લસ ક્લાયન્ટોને મળવાનું, એ પછી ક્લાયન્ટને મળ્યાથી તો પતી નથી જવાનું, પછી એના ડ્રાફ્ટિંગ કરો, એ જે તે કોર્ટમાં પહોંચાડો, કોર્ટમાં સમયસર હાજર રહેવાનું.
હમ હમ હમ
ત્યારે એમ ના કહી શકાય કે અત્યારે મારે ઘરે કામ છે ને અત્યારે મારે આ છે,
હમ
બરાબર? એટલે ફિમેલ માટે થોડુંક હાર્ડ રહે છે વિથ ફેમિલી, અને પણ ઘણી ફિમેલ્સ કરતી હોય છે, એટલે સ્ટ્રોંગ ફિમેલ હોય એ કરી શકે.
હમ પણ કરાય. બરોબર બરોબર.
લેથાર્જિક ને આળસુ હોય એ વકીલાતના વ્યવસાયમાં કોઈ નહીં ચાલે.
એ ન કરે. વકીલાતની અંદર તમને આપણને ખ્યાલ જ છે, ઘણા બધા ડિવિઝન છે.
અને હા, તમારા Revenue સિવાય એ ઘણા ડિવિઝન છે, ક્રિમિનલ, પછી સિવિલ છે, ફેમિલી કોર્ટ છે.
યસ. હા. હમ વધારે પ્રિફરેબલ ક્યુ રહી એમ ફિમેલ્સ માટે?
ઘણી વધારે પડતી ફિમેલો ફેમિલી કોર્ટ કરતી હોય છે, પણ ઘણી ફિમેલ ક્રિમિનલ કેસીસ લેતી હોય છે અને સક્સેસ જ છે.
ઓકે.
ઘણા બધા female lady advocate success જ છે.
હમ બરોબર. જેમ જનરલ એક બીજું ઉદાહરણ, તમારી લાઈનથી બહારનું ઉદાહરણ લઉં છું કે જનરલી વાત કરીએ તો ડેન્ટિસ્ટની અંદર સૌથી વધારે ફિમેલ હોય છે, કે દવા ડૉક્ટર લાઈનની વાત કરીએ તો ડેન્ટિસ્ટમાં ફિમેલ્સ વધારે હોય છે કમ્પેર ટુ મેલ્સ.
હમ હમ
તો એનું રીઝન મને એક જગ્યાએથી, એક એક્સપર્ટ છે ડેન્ટિસ્ટ, એના તરફથી મને એવું આન્સર મળ્યું હતું કે ડેન્ટિસ્ટનું ફિલ્ડ એવું છે કે અમારે લોકોને ઇમરજન્સી બહુ ઓછી, બહુ રેર હોય, કોઈ મેજર એક્સિડન્ટ થયા હોય અને એમાં ફેસનું આવ્યું હોય કે જડબાનું કંઈ આવ્યું હોય તો અમારે હાજરી આપવી પડે, પણ એમાંય અમારે એવું નથી કે ઊભા ઊભ કંઈ કરવાનું હોય.
હા, તો જ આવે,
જો એટલું બધું થઈ ગયું છે તો પહેલાં એને શાંત પાડવું પડે ને ધીમે ધીમે અમે એને કવર કરી, એટલે અમે ડેન્ટિસ્ટ ફિલ્ડ ફિમેલ પસંદ કરી આ કારણથી કે
ધીમે ધીમે થાય. એટલે એનું રીઝન શું થયું?
એના ઘર અને એના પ્રોફેશન સાથે એ મેન્ટેન કરી શકે, બે શેડ્યુલ કરીને ટાઈમ ટુ ટાઈમ કરી શકે.
યસ, મેચ કરી શકે, શેડ્યુલ કરી શકે, ટાઈમિંગ કરી શકે. યસ, તો એ રીતે લો ફિલ્ડમાં કોઈ એ મીન્સ આમાં લોની અંદર એવું કોઈ સ્ટ્રીમ ખરી કે જેમાં ટાઈમ અને કામ બંને મેન્ટેન થાય?
સિવિલ કેસ કરો, Revenue ફિલ્ડમાં આવો, એમાં ટાઈમ મેનેજ થાય.
બરોબર, એમાં ટાઈમ ટેબલ મેન્ટેન થઈ શકે, મેનેજ થઈ શકે.
બાકી એક્સિડેન્ટલ કેસને એમાં જાઓ તો ટાઈમનું કંઈ નક્કી ન રહે.
હા,
જ્યાં એક્સિડન્ટ થયો હોય ત્યાં પેશન્ટ એટલે તમારા ક્લાયન્ટને મળવા જાઓ, પછી એના કેસ ચાલે.
હમ હા, બરોબર, નક્કી ના હોય.
એક્સિડન્ટ ક્યારે થાય એ તો નક્કી ન હોય અને એમાં તરત એની પાસે તમે જઈને કરો તો મળે.
ટૂંકમાં ક્રિમિનલ્સ છે અને કોર્ટ કેસ જે છે જ્યાં હાજર થવાનું છે ત્યાં વધારે છે ને, આમ ટાઈમ વધારે આપવો પડે ત્યાં.
ક્રિમિનલ પ્રેક્ટિસ કરી શકો, એવું કંઈ નથી. ત્યાં ટાઈમ વધારે આપવો.
સો ગાઈઝ, આપણે ઘણું બધું આજે Revenue વિશે જાણ્યું અને મેડમ ખરેખર ખૂબ ખૂબ તમારો આભાર કે તમે અમારી ઓડિયન્સને આટલી બધી ડિટેલ્સ આપી. મિત્રો, આ વિડીયો ખાલી ને ખાલી વકીલ માટે કે વકીલ મિત્રો માટે છે એવું નથી, સામાન્ય બધી જનતા માટે જાણવા મળે એ બાબતનો વિડીયો આપણે સંપૂર્ણ બનાવેલો છે. મેડમે ઘણી બધી વાત કહી છે આમાં Revenue વિશે, વારસાઈ વિશે, જમીન વિશે ઘણી બધી વાત આવી છે, પણ હજી આમાં અમુક વાતો રહી જાય છે, તો એ વાતો માટે સ્પેશિયલાઇઝ એ જ સબ્જેક્ટ ઉપર, એટલે મેક્સિમમ આપણે છે ને પોઈન્ટ્સ કવર કરી લીધા છે. હજી બીજા વિષય ઉપર ડિટેલમાં મેડમ સાથે આપણે વિડીયો બનાવવાના જ છીએ આગળ જતા. તમને જો કોઈ પર્ટિક્યુલર વિડીયો એવો લાગે, કોઈ પર્ટિક્યુલર વિષય એવો લાગે છે કે આના વિશે તમારે લોમાં જાણવું છે, તો અમને કમેન્ટ જરૂર કરજો. અને ખૂબ ખૂબ ધન્યવાદ મેડમ કે તમે અમને ટાઈમ આપ્યો અને આ ઇન્ટરવ્યૂનો એક અમને ચાન્સ આપ્યો કે તમને તમારી પાસેથી અમે Revenue ની જાણકારી મેળવી શકીએ. Thank you.
Thank you.